બનાસકાંઠા કોંગ્રેસ લોકસભાના ઉમેદવાર ગેનીબેન ઠાકોરને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તારીખ પંદર ચાર બે હજાર ચોવીસના રોજ ગેનીબેન ઠાકોરે લોકસભા ઉમેદવારનું ફોર્મ ભર્યું હતું. તે દિવસે ગેનીબેન ઠાકોરે પાલનપુર ચરોતર મુકામે તે સ્થળે ગેનીબેન ઠાકોરે એક મોટી સભાને સંબોધી હતી. તે સભા સ્થળેથી ગેનીબેન ઠાકોરની એક વિશાળ રેલી નીકળી હતી. તે રેલીમાં હજારો અને લાખોની સંખ્યામાં લોકો જોડાયા હતા અને આ ઉનાળાના ધૂમધકતા તાપમાં આટલી ભીડ તે નેતાની લોકચાહના બતાવે છે. આ દ્રશ્યો છે ગેનીબેન ઠાકોરની રેલીના. બનાસકાંઠા કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરના રેલીના ડ્રોન વિડીયો સામે આવ્યા છે. આ દ્રશ્યમાં જોઈ શકાય છે કે તેમના સમર્થકોનું જાણે કીડિયારું ઉભરાયું હોય ને તેવું લાગી રહ્યું છે. વિશાળ સભા બાદ તેઓએ રેલી યોજીને કલેક્ટર કચેરીએ પહોંચ્યા. આ તેનો ડ્રોન વિડીયો સામે આવી રહ્યો છે અને તેમાં હજારો અને લાખોની સંખ્યામાં લોકો જોવા મળી રહ્યા છે. આ ડ્રોન વિડીયો સામે આવતા લોકો કહી રહ્યા છે, આ છે ગેનીબેન ઠાકોરની તાકાત.